જય શ્રી કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઘઉંના ફાડાની એકદમ ટેસ્ટી એવી રજવાડી ખીચડી બનાવીશું. જો શિયાળાની ઠંડીમાં તમને આ ગરમા ગરમ રજવાડી ખીચડી મળી જાય તો બીજું કાંઈ જ ના જોઈએ, એટલી ટેસ્ટી બને છે કે ઘરના સૌ કોઈને ભાવશે. તો ચાલો એવી ટેસ્ટી એવી ખીચડીની રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં એક વાટકી જેટલા ઘઉંના ફાડા લીધા છે. એક વાટકી ઘઉંના ફાડા સામે આપણે એક વાટકી જેટલી ફોતરાવાળી મગની દાળ લીધી છે. જેટલા પ્રમાણ તમે ફાડા લો એટલા પ્રમાણ તમારે દાળ લેવાની, જેથી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે બંનેને મિક્સ કરી અહીંયા ચાર પાંચ પાણી ધોઈ દાળ દાળ અને ફાડા ડૂબે તેના કરતાં પણ વધારે પાણી એડ કરી, ગરમ પાણી એડ કરી તેને અડધી કલાક સુધી આપણે અહીંયા પલાળીશું. અડધી કલાક પલાળવી ખૂબ જ જરૂરી છે. ત્યાર પછી મેં અહીંયા વેજીટેબલ કટ કરી લીધા છે. વેજીટેબલમાં સાતવા અને બોઇલ કરવાના વેજીટેબલ મેં અલગ કર્યા છે. સાતવા માટે મેં કેપ્સિકમ, ડુંગળી અને કોબીજ અને ગાજર લીધું છે અને બોઇલ કરવા વેજીટેબલમાં મેં તુવેર, વટાણા, ફ્લાવર, બટેકા અને ફણસી લીધી છે. આ વેજીટેબલને આપણે પહેલા બોઇલ કરી લેશું, જેથી ખીચડી વઘારતી વખતે બહુ વાર ના લાગે અને ફટાફટ ખીચડી બની જાય. તો તેના માટે મેં અહીંયા એક વાસણમાં પાણી ગરમ કરવા મૂકીશ. પાણી થોડું થોડું ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેની અંદર વેજીટેબલ એડ કરીશું. બોઇલ કરવાવાળા વેજીટેબલ ફરીથી કહું તો બટેકા, ફણસી, તુવેર અને વટાણા અને ફ્લાવરને હું અહીંયા એકાદ મિનિટ પાણીમાં ઉકાળી તેને બોઇલ કરી લઈશ. બહુ જ વધારે આપણે બોઇલ નથી કરવાના, થોડા નેવું ટકા જેટલા બોઇલ કરવાના છે, બહુ જ વધારે ઓવર બોઇલ નથી કરવાના. અને આ વેજીટેબલનો એકદમ આવો ને આવો ગ્રીન કલર રહે તેના માટે હું અહીંયા થોડું પહેલાં મીઠું એડ કરીશ, જેથી આપણા વેજીટેબલનો કલર સરસ એવો ગ્રીન રહે. તેથી અડધી ચમચી જેટલું મીઠું અને એક ટીસ્પૂન જેટલું અહીંયા હું ખાવાનો સોડા એડ કરીશ, જેથી આપણા વેજીટેબલ બોઇલ થતી વખતે પણ સરસ સરસ એવા ગ્રીન રહે. અહીંયા એકાદથી દોઢ મિનિટ સુધી તમે આ રીતે પાણીમાં બોઇલ થવા દેશો તો તમારા વેજીટેબલ નેવું ટકા જેટલા બોઇલ થઈ ગયા છે. ત્યારે હવે આપણે તેને એક કાણાવાળા કબ્બામાં કાઢી લેશું અને તેને ઠંડા કરવા મૂકી દેશું. વેજીટેબલ અહીંયા ઠંડા થાય ત્યાં સુધી આપણે ખીચડી ફાડા પણ સરસ એવા પલળી ગયા છે. અડધી કલાક પલાળશો તો સરસ એવા કમ્પ્લીટ પલળી જશે. ત્યારે આપણે તેને બાફવાના છે, એટલે ખીચડી તૈયાર કરવાની છે. તેને આપણે પાણી કાઢી તે ફાડા અને દાળને આપણે કુકરમાં એડ કરીશું. આટલી ક્વોન્ટિટીમાંથી તમે પાંચ વ્યક્તિની ખીચડી બનાવી શકો છો. એટલે હવે આ ફાડાને એડ કરી હવે આપણે તેમાં ચાર ગણું, એટલે જે વાટકીથી તમે ફાડા અને દાળનું માપ લીધું છે તેનાથી ચાર ગણું અહીંયા આપણે પાણી એડ કરીશું. અહીંયા ગરમ પાણી એડ કરીશું. ટોટલ હું અહીંયા આઠ વાટકી જેટલું ગરમ પાણી એડ કરું છું, એટલે ચાર ગણું. જે આપણે નોર્મલ ખીચડી બનાવતા હોય એવી રીતે જ આ ખીચડી આપણે બનાવવાની હોય છે. તેમાં જેટલી પાણી એડ કરીએ ઢીલી ખીચડી બનાવવા એટલી જ આ ખીચડીમાં આપણે પાણી એડ કરવાનું છે. હવે મિક્સ કરી, જો મેં આ વાટકીથી ઘઉંના ફાડા અને દાળ લીધી હતી એટલે હું આઠ વાટકી જેટલું મેં અહીંયા ગરમ પાણી એડ કર્યું છે. હવે આપણે અહીંયા એક ચોથાઈ ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલું અહીંયા મીઠું એડ કરી તેને મિક્સ કરી આપણે ઢાંકણ ઢાંકી મીડિયમ ગેસે આપણે ખીચડી બાફવા મૂકીશું. મીડિયમ ગેસે તમે ચાર વિસલ કરશો તો તમારી ખીચડી એકદમ કમ્પ્લીટ બફાઈ જશે.
ચાર વિસલ થઈ જાય પછી આપણે કુકરની હવા આપોઆપ નીકળવા દેવાની. કુકરની હવા નીકળી જાય ત્યાર પછી આપણે ચેક કરીશું તો આપણી ખીચડી સરસ એવી વફાઈ ગઈ છે. તમે જો, સરસ એવી ખીચડી વફાઈ ગઈ છે અને આટલી ઢીલી ખીચડી જ આપણે આ રાખવાની, કારણ કે હજી આપણે તેમાં વઘારીશું તો આ ખીચડી થોડી પડી એવી ઠીક થઈ જશે. દાણો પેચીને જોઈએ તો ઇઝીલી પેચાઈ જાય છે, એટલે આપણી ખીચડી અહીંયા પ્રોપર બફાઈ ગઈ છે. હવે આપણે તેનો વઘાર કરીએ. વઘાર કરવા માટે એક પેનમાં હું પાંચ પડી જેટલું તેલ એડ કરીશ, એટલે પાંચ ચમચી જેટલું અહીંયા તેલ એડ કરું છું અને બે ચમચી જેટલું અહીંયા હું ઘી લઈશ. આવી રીતે તેલ અને ઘી બંને મિક્સ કરી તમે ખીચડીનો વઘાર કરશો તો તમારી ખીચડી એકદમ ટેસ્ટી બનશે. હવે તેમાં ખડા મસાલામાં તમાલપત્ર, લવિંગ, બે એલચી, બે એલચી, પાંચથી છ મરી લેશું અને બે તજના ટુકડા અને બે લવિંગ લીધા છે. તો આપણે ખડા મસાલા થોડા સતવાઈ જાય ત્યારે તેમાં એક ચમચી જેટલું મેં અહીંયા જીરું એડ લીધું છે. જીરું પણ થોડું સતવાઈ જાય ત્યારે અડધી ચમચી જેટલા મેં અહીંયા લસણના કટકા એડ કર્યા છે. તમે અહીંયા લસણના કટકા ના ગમતા હોય તો તમે લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો. અને ત્રણ ચમચી જેટલું મેં અહીંયા લીલું લસણ એડ કર્યું છે. અને તેમાં મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી જે હતી ઝીણી સમારી રાખી હતી તે આપણે તેમાં એડ કરીશું અને તેની અંદર જ બેથી ત્રણ આપણે સૂકા લાલ મરચાં એડ કરી લેશું અને આપણે અહીંયા ડ્રાયફ્રૂટ પણ એડ કરીશું. ડ્રાયફ્રૂટમાં મેં કાજુ બદામને બે વચ્ચેથી ભાગ કરી ફાડા એડ કર્યા છે અને પાંચથી છ મેં દ્રાક્ષ એડ કરી છે. તમે ડ્રાયફ્રૂટ ગમતા હોય એટલા પ્રમાણે તમે અહીંયા એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુ સરસ એવી સતવાઈ જાય ત્યારે આપણે તેમાં એક ટીસ્પૂન જેટલી આપણે હિંગ એડ કરીશું અને જે આપણે સાતવાના વેજીટેબલ અલગ રાખ્યા હતા તે એડ કરી લઈશું. સાતવવામાં આપણે કેપ્સિકમ, ગાજર, કેબીજ ને આપણે અહીંયા સાતવવામાં લેશું, કારણ કે આ સાતવાના વેજીટેબલ ફટાફટ એક મિનિટ તમે તેલમાં સાતવશો તો સરસ એવા સતાઈ સતવાઈ જાય છે અને આ ખીચડીને આપણે બહુ જ વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે. હવે આપણે આ વેજીટેબલને એકથી દોઢ મિનિટ સાતવશો તો સરસ એવા સતવાઈ જશે. આને પણ આ વેજીટેબલને પણ આપણે વધારે ઓવરકુક નથી કરવાના, નેવું ટકા જેટલા સાતવવાના છે. આ ખીચડી એટલી ટેસ્ટી બને છે કે તમે શિયાળાની ઠંડીમાં આ ખીચડી બનાવી તો ઘરના સૌ કોઈને ભાવશે અને અઠવાડિયામાં બે વાર તો તમે જરૂર બનાવશો. હવે સરસ એવા સતવાઈ ગયા ત્યારે હું તેમાં બે ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ એડ કરીશ. તમને ખીચડીમાં જેટલી તીખાશ ગમતી હોય એટલા પ્રમાણે તમારે અહીંયા લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની અને જે આપણે બોઇલ કરેલા વેજીટેબલ હતા તે તેમાં એડ કરી લેશું અને બધી જ વસ્તુને મિક્સ કરી તેમાં એક મીડિયમ સાઇઝનું ટમાટર એડ કરીશ. મિક્સ કરી લેશું અને ઉપરથી થોડા ધાણા એડ કરીશું. ધાણાને મિક્સ કરી આપણે જે ખીચડી બાફી છે તે તેમાં એડ કરી લેવાની અને તેને સરખી રીતે મિક્સ કરી લેવાની. જોઈને જ તમને ખાવાની ઈચ્છા થાય એટલી આ ટેસ્ટી ખીચડી બને છે.
અને આમાં વેજીટેબલમાં તમારે જેટલા વેજીટેબલ ઉપયોગ કરવા હોય એટલા તમે ઉપયોગ કરી શકો છો. જે વેજીટેબલ તમને ભાવતા હોય એ રીતે તમે તમે તેમાં એડ કરી શકો છો. હવે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું, એટલે અહીંયા ખીચડી બાફતી વખતે પણ આપણે મીઠું એડ કરી દીધું, તેથી તે ધ્યાનમાં રાખી આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મિક્સ કરી હવે આમાં આપણે સ્પેશિયલ વઘાર કરીશું. સ્પેશિયલ વઘાર કરવા માટે મેં વઘારિયામાં ત્રણ ચમચી એટલે ત્રણ પડી જેટલું મેં અહીંયા ઘી લીધું છે. ઘી ગરમ થઈ જાય ત્યારે પે મારે લસણની કટકા એકદમ ઝીણા ઝીણા સમારી રાખ્યા હતા તે એક ચમચી તેમાં એડ કરીશું. અહીંયા પણ લસણને કટકી ના ગમતી હોય તો તમે લસણની પેસ્ટ પણ લઈ શકો છો. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી આપણે આ લસણને સરસ એવું સાતવવાનું છે. લસણ બળી પણ ના જાય અને સરસ એવું ગોલ્ડન બ્રાઉન પણ થાય તેવી રીતે આપણે સાતવવાનું છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. થોડું થોડું સતવાવ આવે ત્યારે તેમાં એક ટીસ્પૂન જેટલી આપણે હિંગ એડ કરીશું. આ ઉપરથી તમે આ ખીચડીમાં વઘાર કરશો તો ખીચડીનો સ્વાદ બે ગણો વધી જશે, એટલી ટેસ્ટી આ ખીચડી બને છે. સરસ એવું લસણ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ વઘારનો અંદર આપણે એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને આ વઘાર વઘાર આપણે ખીચડી ઉપર એડ કરીશું. તો સરસ મજાની આપણા ઘઉંના ફાડાની રજવાડી ખીચડી તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે ઉપરથી લીલું લસણ અને થોડા ધાણા એડ કરી લેશું અને ઢાંકણ ઢાંકી સર્વ કરવાના થાય ત્યારે આપણે વઘાર મિક્સ કરી લેશું. જય શ્રી કૃષ્ણ.